lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ આઠ ચાર બે હજાર પચીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાઈને દિવસ શરૂ કરવો અને મીઠી વસ્તુ કોઈકને ખાવા માટે પણ આપવી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણી વાણી વર્તન બગાડવાના નથી. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે મસૂરની દાળનું દાન કરવું જોઈએ અને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારનો ખોટો ગુસ્સો કરવો નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાની વાતચીત પર ધ્યાન આપવાનું છે, એમાં કોઈ ભૂલ ન થાય એનું ધ્યાન રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખાસ વડીલો તરફથી મળતી સલાહનો અનાદર નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ કોઈ નવા કાર્યનું આયોજન કરવું જોઈએ આજે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ દોરા ધાગા બાંધવાના નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના જીવનસાથીનું માન સન્માન જાળવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના કપડાં પહેરવા નહીં. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ અને હનુમાનજીના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવો અજાણ્યો માણસ આપણે ત્યાં કામે રાખવો નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અને કોઈ સારા હનુમાન મંદિરે જઈને ભગવાનના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેગેટિવ વિચારો મનમાં લાવવાના નથી. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ યાત્રા કરવાની હોય તો યાત્રામાં પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખવું. શું નથી કરવા? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ વસ્તુ મફતમાં લેવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે હનુમાનજીની આરાધના કરવી અને ભગવાનને સિંદૂર જરૂર અર્પણ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદ મિત્રની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી માનસિકતા ગુમાવવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના વિચારોને સકારાત્મક રાખવા. શું નથી કરવાનું? મિત્રો, તમારે આજે આળસ નથી કરવાની. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન મંદિરમાં બેસીને હનુમાન ચાલીસા વાંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ નથી કરવાના. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.